હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામની મોઘીબાઈ સાથે બનેલી એક ઘટના વિશે. અહીં જ મારું દ્વારકા, એ મહેમાન શું કામ આવ્યા હતા માં? 18 ઉંમરની નદી કાંઠાની ફોરમતી આંબળી જેવી ઘેઘૂર અને રઢિયાળી જુવાન દીકરીએ ફાળ ભરીને માને પૂછ્યું, તને જોવા આવ્યા હતા બેટા. મને? દીકરીનો ચહેરો ભડકો થયો. પણ મારામાં જોવા જેવું શું છે હેમાં? દીકરીની અણસમજણ ઉપરમાં આછું મલકી ગઈ. જો દીકરી જેનું ખાનદાન ખોરડું હોય અને ઘરમાં જુવાન દીકરી હોય એટલે ન્યાતના માગા આવે, આ તો જગતનો વ્યવહાર છે. પણ માં, મારે લગ્ન જ નથી કરવા. હે? ડુંગરની ટોચેથી દળદળતી હોય એમ માનો ઉદ્ગાર નીકળ્યો. અરે બેટા, આ તું શું બોલે છે? ધારાણી શાખનું તારા બાપનું ખોરડું અને તું 18ની થઈ. આજ 18ની તો કાલ 30ની ને એક દિવસ 60ની પણ થઈશ. માં, મારી ઉંમરની ચિંતા તું શું કામ કરે છે? માં ચિંતિત થઈ. તારા બાપની આબરૂનો વિચાર કર. લગ્ન કરવાથી આબરૂ વધે એવું કોણે કીધું માં? ચારણની દીકરી તો કુંવારી હોય તોય જોગમાયા થઈને પૂજાય. મારે સંસાર વ્યવહારમાં નથી પડવું મારી માં. મારી ઉપર ખોટા ભાખા મૂકીશ નહીં. મારા પેટ 25ની હતી ને તારા બાપનું શું ગામતરું થયું? તું માંડ વરસદીની હતી. આ બળબળતી જીવતરની વનરાયમાંથી બચવાતા બચતા મેં તને મોટી કરી. જુવાન રંડાપો કેવો હોય એની મને ખબર છે બેટા. આ મારા જીવતરનું નાવડું કાંઠે આવીને માંડ ઠરી ઠામ થયું છે બાપ, એને ડૂબાડીશ નહીં. તારું ને મારું સૌનું નાવડું ઉગારનારો તો મોરલીધર છે મારી માવડી. ભરોસો રાખ અને મને મારા પંથે હાલવા દે. જામ ખંભાળિયા ગામના પાંચમા પૂછાય એવા ચારણના ઘરની આ દીકરી બોઘીને એની વિધવા માએ ઉછેરીને મોટી કરી હતી. જુવાનીને ઉંમરે આવીને ઊભેલી બોઘીના મનમાં કંઈક મનસુબાઓ ઘડાઈ રહ્યા છે. સમય વીતતો રહ્યો. આવેલા માંગા પાછા જવા લાગ્યા. એક દિવસ કોચવાતે સુરે માએ બોઘીને કહ્યું, બેટા, ન્યાત મેણા બોલશે, ન્યાત મેણા બોલશે કે જુવાન દીકરી વાંઢી રહી, કંઈક ચળું હશે. એવા મેણાને ગણકાર્યને માં, બાકીની વાતું જવા દે, કારણ કે મારા બાપની આબરૂની મને ખેવના છે હો. દ્વારકાવાળો સૌ સારાવાના કરશે. 2-3 મહિનાનો સમય વીતી ગયો. બોગીએ મનોમન દ્વારકાધીશની માનતા કરેલી કે મારી માં જો મારા પગલાં વધાવશે તો પગપાળા તારી જાત્રા કરીશ. ધીમે ધીમે જનેતાનો આત્મો સમજણને થાળે પડ્યો. હવે પરણવાની વાતો વિસરાઈ ગઈ છે. એક દિવસ બોગીએ માને વાત કરી, માં, ભાતા પોતા તૈયાર કર, આપણે દ્વારકા પગપાળા જવું છે. માને પણ થયું રણછોડરાયના દર્શન કરીશું, મારા જીવને શાંતિ મળશે. બીજે દિવસે ભાતું બાંધી મા દીકરી દ્વારકાને પંથે પડ્યા.
રસ્તામાં નદી આવી. આછા બિલોરી નીર કાંઠે બાવળ બોરડીના વન. બોઘીની માં એ ત્યાં સ્નાન કરવાની ઈચ્છા જણાવી. થોડે દૂર એક રૂપાળું હાડા જેવું ગામ દેખાતું હતું. માં, તું નાઈને સામેના ગામમાં આવજે, હું જોઉં છું કોઈ ચારણનું ઘર હોય તો ઉતારો કરીએ. હા બેટા, તું જા, હું અબઘડી આવી. બોઘીએ ગામની દિશામાં ડગલા દીધા. ગામમાં જાણવા મળ્યું કે આ તો ભક્ત કવિ ઈસરદાનનું ગામ છે. રંગ પર એની પેઢીએ એક ચારણનું ખોરડું પણ છે. છોકરાએ આંગળી ચીધી ને બોઘી ચારણના ઘર તરફ આગળ વધી. અમરો બારહટ કરીને એક ચારણ આ ગામમાં રહેતો હતો. પણ અમરો એટલે દુઃખનો દાઝેલો, વેદનાની ભઠ્ઠીમાં રીંગણાની જેમ શેકાયેલો આદમી. ગઢવીને ઘરેથી બાઈએ બે નાના છોકરા મૂકીને લાંબે ગામેત્રે હાલી નીકળી છે. મોટો 4 વર્ષનો અને નાનો તો સાવ 1.5 જ વર્ષનો. આવા ફૂલ જેવા નમાયા બે દીકરાને વિદુર અમરો માંડ માંડ સાચવે છે. માલઢોરનો જાખીરો, ખેતીની જમીન અને ઉપર માયમાં ચારણની ન્યાતનો વ્યવહાર, રસમ રિવાજો, એમાં બે ભૂલકાઓની માં બનેલો અમરો થાકી તો જતો, પણ આ ફૂલડાની સાચુકલી માં બનીને એને હેત આપે એવી કોઈ ચારણિયાળી એને દેખાતી નહોતી. બપોરની વેળા છે. અમરો ગઢવી ભેંસું લઈને સીમમાંથી આવ્યો છે. સવારે છાશ ફેરવવાથી માંડીને વાસીદું સુધા કરીને ગયેલો ચારણ હાડતોડ મજૂરી કરીને થાકી તો ગયો છે, પણ રોટલો સાટું ટળવળતા છોકરાને ખવડાવવું તો પડે. ગઢવીએ ચૂલો પેટાવવા લાકડા સંકોર્યા, પણ ચૂલો ભરવાની અણઆવડતને લીધે ધુમાડાના ગોટા ચડ્યા છે. ઘરભંગ માણસની મનોદશા કેવી હોય એ તો જેના પર વીતી હોય એને જ ખબર પડે. અમરા ગઢવીની આંખો ધુમાડામાં લાલચોળ થઈ છે. ફૂંક મારતો જાય, લોટ બાંધતો જાય, લોટમાં પાણી મીઠું ઓછા વધુ ન થાય એનો ખ્યાલ રાખતો જાય. પણ આજ તો ચૂલો જાણે એની વેરી થયો હોય એમ સળગતો નથી. ધુમાડો આંખોમાંથી ફેફસા સુધી ઘૂસી જાય છે. તાપ થતો નથી. ચૂલો, લોટ, કથરોટ બધું બથોબથ છે. એમાં ઘોડીએ સૂતેલો નાનો છોકરો ભેંકડો તાણે છે. 4 વર્ષનો મોટો ખાવ ખાવ કરતો બાપને ખભે વળી ગયો છે. એને આઘો કરીને અમરો બહાર ધકેલે છે. જ્યાં થોડીવાર બહાર રમજે. છોકરો રમતો રમતો ઓસરીમાં આવ્યો. જોયું તો એક રૂપાળી બાઈને જોઈ. પોતાની માને આ બાઈમાં નિરખતો છોકરો ઘડીભર તો ટગર ટગર જોઈ રહ્યો, પણ થોડી વારે જાગૃત થઈને અંદર જઈ પોતાના બાપના ખંભા ઢંઢોળવા લાગ્યો. પણ બાપ તો ચૂલા હારે ધીંગાણું ખેલે છે. બાપુ, છેવટે છોકરો બોલ્યો, બાઈ આવી. ધુમાડાના ત્રાસથી સળગેલો ગઢવી આપા માં હતો નહીં તે શું કરું? ઘરમાં બેહાડું? જા હવે આ ગોટળ ઘરમાં બેહાડું. જેવા ગઢવીના કવેણ તડકો બહાર ઊભેલી બોગીને સણસણતો લાગ્યો. ઓસરીમાંથી ઘરમાં ડોકાઈને બોગીએ અમરા ગઢવીને ઉઘડો લીધો. એલા કેવો છો હે? આંખો ચોળતો ગઢવી સફાળો ઊભો થઈ ગયો. જોયું તો એક રૂપાળી જુવાનડી, 5 હાથ પૂરી, સાગના સોટા જેવી સવળોટી, માથા પર બચકી, હાથમાં ભાતાનો ડબરો અને કવેણથી ખીજાયેલો ક્રોધમાં રાતીચોળ આંખોવાળી ઊભેલી જોઈ ગઢવીને થયું, ઓ તારી, આ તો મારી ન્યાત છે. અને કવેણ નીકળી ગયું. હવે જોગમાયા કરે ઈ ખરી. બાપા માફ કરો, આટલી ઉંમરે જીભ ઉપર અંગારા જરે? ચારણ છો, ચારણની જીભે કુવાડા હોય? ચારણની જીભે તો ફૂલ જરે. ગઢવીના બે હાથ જોડાઈ ગયા. હૈયાને હાથે દાજેલો છું, મોટું મન રાખીને માફ કરો. બોગીએ ગઢવીના ચહેરાની લાચારી જોઈ ક્રોધને કડવાશ મ્યાન કર્યા અને ચિકિત્સક નજરે આ ઘરનું ફળિયું ને ઓસરી જોયા. વાળ્યા વગરના ફળિયામાં કૂતરાએ પાડેલા ખાડા, ધૂળને ચૂલાની રાખના ઢગલા, એઠા વાસણ ઉપર કાગડાની રમઝટ, ઓસરીની પણ હાલત જોવા જેવી હતી. ધુમાડાથી કાળી મેશ થયેલી છત ઉપર કરોળિયાના ઝાડા અને ભેપૂત થયેલી ભીંતો. છોકરાની માં ક્યાં ગઈ છે? બોગીએ કશી લાગણી વગર પૂછ્યું. ગઢવી છોકરાના માથે હાથ મૂક્યો, જવાબ ન દીધો. તમારા સ્વભાવની અવળચંડાઈ નડી છે, રીસામણે છે ને? હવે આવે છે નહીં? રૂંધાતા સ્વરે ગઢવી બોલ્યો, હા, હવે નહીં આવે. મારી ચારણ લાંબે ગામત્રે ગઈ છે, જીવતરનો સાથ છોડીને હાલી નીકળી. અરર! બોગીના હૈયામાંથી જેમ ફૂંક મારતા લોટ ઉડી જાય એમ બધોય રોષ ઉડી ગયો. હે મારા મુરલીધર! બોગીનું રૂવાડે રૂવાડું દ્રવી ગયું. હે શામળિયા, ત્યાં બચલાવને નમાયા કર્યા? એટલી વેરમાં ઘોડિયામાં સૂતેલો 1.5 વર્ષનો બાળક જાગી ગયો. લોટવાળા હાથે ગઢવીએ બાળકને તેડ્યો, પણ બાળક કેમેય છાનો રહેતો નથી. તળેલા નાખતા બાળકના રુદનની સાથોસાથ બોગીના હૈયામાં પણ તોફાન મચ્યું છે. એ તો ઘડીક રોશે કહીને કંટાળેલા અમરા ગઢવીએ બાળકને ફરી ઘોડિયામાં નાખ્યું. બેટા, તું ભાઈને હિંચકાવ, હું રોટલા ઘડી નાખું, તમે બેસો. એમ કહી અમરો ગઢવી ફરી પાછો ચૂલે વળી ગયો. 4 વર્ષનું બાળક પોતાના ભાઈને બચકાવતું, ફોસલાવતું, નાના હાથથી વહાલ કરતું હિંચકાવી રહ્યું છે. 1.5 વર્ષનું બાળક છાનું રહેતું નથી. આ બાજુ ચૂલાના ધુમાડામાંથી અગ્નિ પ્રગટાવવાનું નામ નથી લેતો. આ બે ઘટના વચ્ચે અથડાતા કૂટાતા હૈયે બોગી અવાક બનીને ઊભી છે અને અચાનક બોગીના ડગલા ઘોડિયા તરફ વળ્યા. રડતા બાળકને ઉપાડીને બોગીએ છાતીએ છાપ્યો. કુદરતનો ચમત્કાર થયો હોય એમ ચૂલામાં અગ્નિ પ્રગટ થયો. બાળક રડતો શાંત થઈને પોતાની માના ખોળામાં પોઢે એમ પોઢી ગયો. બોગીનો એક હાથ 4 વર્ષના દીકરાના માથા ઉપર ફરી રહ્યો છે. એક હાથે 1.5 વર્ષના દીકરાને સુવડાવ્યો છે. કાળા મેષ જેવા ધુમાડાના ગોટા હવામાં ઓસરી ગયા છે. વાતાવરણમાં શાંતિ પથરાઈ ગઈ છે. બોગી અહીં શું કરે છે? આ બાળકો? બોગીની માં સ્નાન કરીને ચારણનું ઘર પૂછતી આવી પૂગી. હાલો, હવે દ્વારકા છેટું છે, માર્ગ પકડીએ બેટા. હવે ક્યાંય જાવું ને કરાવવું માં, હવે તો અહીં જ મારું દ્વારકાને આ જ ઘર એ જ મારું તીરથ. રોટલો શેકતા અમરા ગઢવીને હૈયે ટાઢા શેરડા ફૂટ્યા અને બોગીએ પોતાની માને બધી વાત સમજાવી. નોંધ: બોગીબાઈના આ સમર્પણ અને ત્યાગની ગાથા એક સત્ય ઘટના છે. આજે પણ રંગપર ગામમાં બોઘીબાઈ દેવી તરીકે પૂજાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.